પ્રશ્ન નંબર દસ, નીચેની આકૃતિ અનુક્રમે ફ્લોરિન પરમાણુની વાન ડર વાલ્સ અને સહસંયોજક ત્રિજ્યા કઈ છે? તમને આકૃતિ આપી છે, બરાબર છે? તો તમારે કહેવાનું છે ફ્લોરિનની, ફ્લોરિન પરમાણુની, એટલે આ જે ફ્લોરિન જે છે એ તો આખો સેટ આપ્યો છે ને, આ એફ ટુ એફ ટુ આ આપ્યું છે. હવે તમે વિચારો કે તમારે એકની જોતી હોય તો મને એમ કહો કે સૌથી દૂર અણુ અણુ વચ્ચે કઈ છે? આ છે. તો આ વાન ડર વાલ્સ છે ત્રીજી, વાન ડર વાલ્સ. અને આ જે છે બે ફ્લોરિન વચ્ચે જે છે એ એ બે વચ્ચે કયો બંધ બન્યો હોય? સહસંયોજક, સહસંયોજક. તમે કહેશો સર તમને કઈ રીતના ખબર પડી? કઈ રીતના કહી દઉં. જો ફ્લોરિન ફ્લોરિન વચ્ચે સહસંયોજક બંધ બને એટલે આ બની ગયું એફ ટુ, એવું બીજું થઈ ગયું એફ ટુ. હવે એફ ટુ એફ ટુ વચ્ચે કોઈ બંધ નથી બનતો ભાઈ, એફ ટુ એફ ટુ વચ્ચે કોઈ બંધ નથી બનતો, એટલે કે એ ફક્ત વાન ડર વાલ્સથી આકર્ષણ અનુભવે છે. તો જો મારે આ મેળવવી હોય ત્રિજ્યા, આ તો આખી લેન્થ આપી છે, તો વાન ડર વાલ્સને વી કહી દઉં, બરાબર? તો બસો ને ચોરાણું ભાગ્યા મારે કરવા પડશે બે, બરાબર? જે I think એકસો ને સુડતાલીસ જેવા તો આવી જશે. તો એ તો તમારે ભાગાકાર ન કરવા જવાના હોય, ખબર પડે કઈ રીતના. બસો ઓગણી આવશે? નહીં આવે. પેલા વાન ડર વાલ્સ માગી છે ને, પંચોતેર આવશે? ન આવે, કારણ કે બસોના અડધા તો સો થાય, આ તો ત્રણસો ને સમથિંગ આવે, એટલે એકસો પચાસની નજીક હશે. આવું થોડુંક વિચારજો. એકસો પચાસની નજીક આ છે, યસ, આ છે, યસ, આ બંને છે. હવે જોઈએ એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ તો આવે નહીં, તો એના અડધા કરવા પડશે ને, દસ કોવેલેન્ટ, બરાબર છે? એકસો ચુમ્માલીસ બાય ટુ, તો હવે આવશે બોતેર. ભાગાકાર કાંઈ ગુણાકાર એવું કંઈ કરવાનું જ નથી. આપણે શું કરીએ છીએ આવા પ્રશ્નમાં? કેલ્ક્યુલેટર ગોતવા જઈએ અથવા આપણે કંઈ બ્લેમ કરીએ કે ભાઈ નીટમાં અમને કેલ્ક્યુલેટર લઈ જવા તો દેતા નથી ને આવા પ્રશ્નો પૂછે છે. એવું કશું હોતું નથી, તમે ચેક કરો.